નમસ્કાર મિત્રો, દિવસે ને દિવસે અકસ્માતના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે બેંગલુરુમાં એનએચ અડતાલીસ પર નેલમંગલા પાસે એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે, જેમાં એક કન્ટેનર ટ્રક સીધી વાલ્વો કાર પર પડી હતી, જેના કારણે છ લોકોના કરુણ મોત થયા હતા. કારમાં સવાર લોકો રજાઓ મનાવવા માટે વિજયપુરા જઈ રહ્યા હતા. મળતી માહિતી મુજબ આ ઘટના તાલેકેરે પાસે બની હતી. એક અનિયંત્રિત કન્ટેનર ટ્રક સીધી કાર પર પડી હતી, જેના કારણે કોઈને બચવાનો સમય ન મળ્યો. આ ટ્રકે એક બાઇકને પણ ટક્કર મારી હતી. ક્રેનની મદદથી ટ્રકને બહાર કાઢવામાં આવી હતી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે કાર સંપૂર્ણપણે દબાઈ ગઈ હતી. આ ઘટના બાદ લાંબા સમય સુધી ટ્રાફિક જામ રહ્યો હતો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.